ઓમ નમઃ શિવાય અને હર હર મહાદેવ. શિવ ભક્તો, હિન્દુ સનાતન ધર્મના દરેક લોકોને, મારી સાથે જોડાયેલા તમામ શિવ ભક્તોને મારા મહાદેવ. શિવ ભક્તો, અત્યારે પવિત્ર નવરાત્રિ ચાલી રહી છે, તો આજે આપણે વાત કરીએ મા આશાપુરા વિશે. આશાપુરા માતા કચ્છના પ્રમુખ દેવી દેવતાઓમાંના એક છે. તેમનું નામ સૂચવે છે તેમ આ દેવી છે જે તેમના પર શ્રદ્ધા ધરાવનારા અને પૂજનારાઓની ઈચ્છાઓ અને ઈચ્છાઓ પૂરી કરે છે એવી માન્યતા છે. આશાપુરા માતાની મોટા ભાગની મૂર્તિ વિશેની વિશિષ્ટ વસ્તુ એ તેમાં આંખની 7 જોડીઓ હોય છે. તેમના મંદિરો મુખ્યત્વે ગુજરાત અને રાજસ્થાનમાં જોવા મળે છે. આશાપુરા માતાજી પૌરાણિક દેવી શાકંભરીનું સ્વરૂપ મનાય છે. ઘણા કચ્છી સમુદાયો તેમના કુળદેવી અથવા ઈષ્ટદેવી કુળદેવીથી અલગ આરાધ્ય દેવી માને છે, જેમ કે ચૌહાણ, જાડેજા રાજપૂતો, કચ્છ રજવાડું, નવાનગર રજવાડું, રાજકોટ, મોરબી, ગોંડલ રાજ્ય અને ધ્રોલના રાજવંશો તેમને ઈષ્ટદેવી માને છે. દેવીનું મુખ્ય મંદિર કચ્છમાં આવેલ માતાનો મઢમાં ખાતે આવેલું છે, જ્યાં કચ્છના જાડેજા શાસકોની ઈષ્ટદેવી અને પ્રદેશની મુખ્ય ક્ષેત્રપાલિકી દેવી તરીકે તેની પૂજા થાય છે. કચ્છના ગોસર અને પોલાળિયા સમુદાયો તેમના કુળદેવી માને છે. સિંધી સમુદાયના ખીચડા કુળના લોકો આશાપુરા માતાની કુળદેવી તરીકે પૂજા કરે છે. ગુજરાતના જૂનાગઢના દેવચંદાના પરિવાર તેમની કુળદેવી તરીકે પૂજા કરે છે. જૂનાગઢમાં ઉપરકોટની બાજુમાં તેમનું મંદિર છે. ગુજરાતમાં ઘણા ચૌહાણ, તરાલ, ઠાકોર, પૂર્વીય જેવા બારિયા રાજપૂતો પણ તેમની કુળદેવી તરીકે પૂજા કરે છે. દેવડા રાજપૂતો પણ તેમની કુળદેવી તરીકે તેની પૂજા કરે છે. બિલોર જેવા બ્રાહ્મણ જ્ઞાતિઓ, ગૌરવો, ઠાકી, પંડિત અને દવે પૂર્ણવા, સોમપુરા સલાટ પણ તેમને તરીકે પૂજે છે. વૈષ્ણવ સમુદાયમાં જેમ કે વિજયવર્ગીય જ્ઞાતિ તેમની પૂજા કરે છે. બ્રહ્મક્ષત્રિય જાતિ પણ તેમના કુળદેવી તરીકે ઉપાસના કરે છે. રાજકોટ, ધ્રાફા, સુરતના રઘુવંશીઓ, લોહાણાઓ, સોઢા તરીકે ઓળખાતો સમુદાય પણ તેમની કુળદેવી તરીકે પૂજા કરે છે. મંદિરો ક્યાં આવેલા છે? આશાપુરા માતાનું મુખ્ય અને મૂળ મંદિર કચ્છના માતાનો મઢમાં આવેલું છે, જ્યાં કચ્છના જાડેજા શાસકો તેમની કુળદેવી અને પ્રદેશના મુખ્ય વાલી દેવતા તરીકે પૂજે છે. આ મંદિર ભુજથી 80 કિમી દૂર આવેલું છે. તેનું બાંધકામ ઈસવીસન 1300ની આસપાસ તે સમયના કચ્છના રાજવી લાખો ફુલાણીના દરબારના કરાડ વાણિયા મંત્રીઓ દ્વારા કરાવવામાં આવ્યું હતું. તે દેવીના આશીર્વાદ મેળવી યુદ્ધ જીત્યા બાદ જાડેજા શાસકો દ્વારા કુલદેવી તરીકે સ્વીકારવામાં આવ્યા હતા. દર વર્ષે માતાના મઢમાં નવરાત્રિમાં મેળો ભરાય છે, જેમાં સમગ્ર ગુજરાતથી, મુંબઈથી લાખો ભક્તો તેમના આશીર્વાદ લેવા ઉમટે છે. તેમનું અન્ય એક મંદિર ભુજ ખાતે કોટની અંદર આવેલું છે. અન્ય જાડેજા બહુમતી ધરાવતા ક્ષેત્રો જેમ કે રાજકોટ, જસદણ, મોરબી, ગોંડલ, જામનગર, ઘુમલીમાં પણ તેમના મંદિરો જોવા મળે છે. કચ્છમાંથી સ્થળાંતર કરી જ્યાં જાડેજાઓએ વસવાટ કર્યો ત્યાં તેમના મંદિરો બાંધ્યા. એક કથા એવી છે કે અમુક એક સતીની વિનંતી કરવાથી શક્તિએ બરાટ ટેકરી ઉપર ઘુમલીમાં એક દૈત્યનો નાશ કર્યો. તે સતી મા શક્તિને ત્યાં જ રહેવા વિનંતી કરી. તે સ્થળે મંદિર બની તેમને આશાપુરા મા એવું નામ આપ્યું. આ મંદિરને માતાજીનું પ્રથમ મંદિર મનાય છે. અમરેલી જિલ્લાના ગાધકડા ગામમાં પણ તેમનું મંદિર છે. નવરાત્રિના પ્રથમ દિવસે અહીં ઘણા લોકો માતાજીના યજ્ઞમાં ભાગ લેવા આવે છે. રાજસ્થાનમાં પોખરણ, મોદરણ અને નાડોરમાં તેના મંદિરો છે. મુંબઈમાં પણ આશાપુરા માતાનું પ્રખ્યાત મંદિર છે. બેંગ્લોરમાં બાનેરગટ્ટા રાષ્ટ્રીય ઉદ્યાનમાં તેમના નામે શ્રી આશાપુરા માતાજીનું મંદિર છે. પુણેમાં કોઢવા નજીક પણ તેમનું મંદિર છે. તો ભક્તો, આવો હતો મહિમા મા આશાપુરાનો. જો આ વિડીયો સાંભળવો ગમ્યો હોય તો કમેન્ટમાં જય આશાપુરામાં લખજો. જય માતાજી.